વડોદરા શહેરના ગોત્રી ગંગોત્રી કોમ્પ્લેક્સ ખાતે શ્રીરામ વ્યાયામ શાળા અને લક્ષ્મીનગર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
ठीक है, ठीक, कोई बात नहीं, कोई बात नहीं। ઓકે. અરે મનમાં એક જ મિનિટ લે સંકેત.
लक्ष्मी नगर चैरिटेबल ट्रस्ट, श्री राम व्यायामशाला और उम्मीद फाउंडेशन द्वारा संचालित तथा royal cooperative credit society limited के सहयोग से आज रक्तदान शिविर का आयोजन किया गया है। गत पाँच वर्षों से ये हम करते आ रहे हैं और नॉर्मल हम लोग संकेत नेपाली जो हमारे बगल में खड़े हैं, इनके जन्मदिन के उपलक्ष्य में करते हैं, लेकिन उनके जन्मदिन के उपलक्ष्य में न होने के कारण आज हम ये कार्यक्रम कर रहे हैं। रक्तदान महादान, इस शब्द को सार्थक करते हुए बहुत लोग ऐसे हैं जिनको वक्त पे रक्त नहीं मिलता है, तो उसके लिए हम लोग हर साल आयोजन करते हैं, जिससे जरूरतमंद लोगों को समय पे रक्तदान मिले और उनकी जिंदगी सफल हो। उसके लिए आज हम कार्यक्रम करते हैं। मनबंधु के जैन, चेयरमैन रॉयल कोऑपरेटिव और प्रेसिडेंट उम्मीद फाउंडेशन।
ભાઈ, આજે આ બ્લડ ડોનેશન કાર્ય યોજવામાં આવ્યું છે.
રોયલ કોઓપરેટિવ સોસાયટી તથા મહાલક્ષ્મી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે સળંગ પાંચમી વખત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. રક્તદાન એ મહાદાન એ કર્મના સિદ્ધાંતને વળગીને આ સતત પાંચમી વાર જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેનાથી જરૂરિયાતમંદ લોકોને જ્યારે પણ જરૂર હોય ત્યારે બ્લડ હિન્દુ બ્લડ બેંકમાંથી મળી રહે છે. આ સુંદર આયોજન બદલ હું આયોજકર્તાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
શું કહેશો, આ યુવાને આવો પ્રયત્ન કર્યો છે, શું કહેશો?
યુવાઓએ સળંગ આવો પ્રયત્ન કરતા જ રહેવું જોઈએ, કારણ કે જ્યારે પણ કોરોના જેવી મહામારી હોય કે આ ખૂબ જ નાના માણસોને જ્યારે બ્લડની જરૂર હોય ત્યારે આ ખૂબ જ ઉપયોગી નીવડે છે.
કે દર વખતની જેમ આ વખતે બ્લડ ડોનેશન કરાશે કે શું?
સો આજ રોજ ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસ નિમિત્તે આપણે રોયલ કોઓપરેટિવ બેંકના સહસહકારથી લક્ષ્મીનગર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રીરામ વ્યાયામશાળા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે સતત છેલ્લા પાંચ વર્ષથી આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ, જે લાઈક બે હજાર વીસથી અમે આ ચાલુ કર્યું હતું. આ અમારું પાંચમું કેમ્પ છે બે હજાર પચીસમાં. જ્યારે કોવિડની મહામારી આવી હતી ત્યારે અમે એ વિચારીને ચાલુ કર્યું હતું કે જે જરૂરતમંદો છે, જેમને બ્લડની નીડ છે, એમની માટે અમે આ કાર્ય કાર્યક્રમ ચાલુ કરીએ અને એ જોઈને અમે આ કાર્યક્રમ ચાલુ કર્યું છે. અને જ્યાં પણ કોઈ માણસને જ્યારે રક્તની જરૂરત હોય છે ત્યાં અમે એમ લોકો એ લોકોને આ પ્રોવાઈડ કરીએ છીએ. તો આજે હિન્દુ બ્લડ બેંકની ટીમ પણ અમારી સાથે છે, જે અમે પાંચ વર્ષથી એમની સાથે અમે આ કાર્યક્રમ યોજાવી રહ્યા છે. તો આજ કાર્યક્રમના લક્ષ્યથી અમે લોકોને કેવી રીતે મદદરૂપ બનીએ એ લક્ષ્યથી અમે આ આગળ વધી રહ્યા છીએ આ કાર્યક્રમને લઈને.